હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. આ મારું હાથીજણ આ.
Hello guys, back to my channel. તો આજે ગયા છે આપણે હરીફાની ચાની ઓપનિંગમાં મળવા. બીજું કહે
Hello guys, back to my channel.
મળવા ગયા. હા
Guys, અમે અહીંયાથી જવાનું.
પોકવા આવ્યા છે હાથીજણ ગામમાં જવાનું.
હા,
હાડો
ગયા ખાડામાં. ગાઈસ, ખાડામાં ગયા હતા. ઉમા ગાઈસ, હવે અમે પહોંચી ગયા છે. જો તમે હે અંદર જઈ નમસ્કાર. જો ગાઈસ, આ જઈ છે અહીંયા આપી છે.
આવો લાલભા.
લાલ લાલ ભાત ડાયરેક્ટ જ આવી ગયા.
ગાડી ચાવી બહાર.
બીજી એક બહાર પ્રેસ આવી તો બલૂન થઈ ગયું અંદર એક પેલી પાર્ટી ફિલ્મમાં.
આયા અલે આયા બંકો આયા. આ મારું હાથીજણ, આ મારી હરીફાઈની ચા, આ મારા મેહુલભાઈ, આ મારા વિપુલભાઈ. હરીફાઈની ચા વડીલોની એક જ રાય, પીવો હરીફાઈની ચા. એટલે ગાડી આવે તો આગળ આવે તો ગાડી.
ગાડી આવવા દો ભાઈ આગળ. આયા ભાઈ, આયા આયા, એસપી હિન્દુસ્તાની આયા. અલા બંકો આયો. જોરદાર તાલી સાથે વધાવશું આપણે એસપી હિન્દુસ્તાની કોમેડી ટીમના કોમેડિયન સ્ટેજ ઉપર આવી રહ્યા છે બંકાભાઈ. જોરદાર તાલી સાથે એસપી હિન્દુસ્તાની કોમેડી ટીમને આપણે વધાવશું.
નથી અધૂરિયા જીવ કે આગા પાછા થઈ જઈએ, એક વાર બોલ્યા એટલે પૂરું વર્તન વર્તીએ.
સ્ટેજ ખુલ્લું કરો ભાઈ, હવે સંગીત બંધ કરજો. પહેલા તો સ્ટેજ ખુલ્લું કરી દો બધા ભાઈ. હેલો હેલો, સંગીત આપ ઓછું કરજો, સંગીત બંધ કરજો. હેલો, હા, ફૂમતાજી આયા. હા, વિપુલભાઈ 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 સ્ટેજ ઉપર આવે, દશરથજી સ્ટેજ ઉપર આવે. હા, અહીંયા આપણા હરીભા ચાના ઓનર એવા દશરથસિંહ ફૂલહાર, મોટા ફૂલહાર તલવારથી અને ઢાલથી મેહુલભાઈ, વિપુલભાઈ ના હરેશભાઈ નું સ્વાગત કરશે. આવો મેહુલભાઈ, વિપુલભાઈ, હરેશભાઈ ત્રણે આવો. આપણે થોડાક જરૂર ના હોય તો મિત્રો સાઈડમાં રહો એટલે બધાને દેખાય ભાઈ.
તાલી પાડો, તાલીના ગડગડાટથી સ્વાગતને વધાવો ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યાર પછી સમસ્ત એસપી હિન્દુસ્તાની ટીમ તથા આવેલા મહેમાનનું સ્વાગત અમારા બહુચર એન્ટરપ્રાઇઝ ટીમના છોકરાઓ છૂટા ફૂલથી કરશે. છેલ્લે આ બધું સ્વાગત પતે પછી બહુચર એન્ટરપ્રાઇઝના આખી ટીમ આવશે અને બધાને છૂટા ફૂલથી સ્વાગત કરવાનું છે. અને સ્વાગત પૂરી થાય પછી આપણે બધાને જે કાલીવાણીમાં આપણને હસાવે છે મોબાઈલના માધ્યમથી, ટીવીના માધ્યમથી, આજે આપણે રૂબરૂ બધાને પેટ પકડીને હસવાના છે. એમની કાલીવાણી સાંભળવાની છે, એમના ડાયલોગો સાંભળવાના છે. એટલે અહીંયા સરસના મોટા ફુલારતીના તલવારના ઢાલથી તલવારથી સ્વાગત થઈ ગયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા બહુચર એન્ટરપ્રાઇઝની ટીમ બધા ભાઈઓ આવી જાઓ, છૂટા ફૂલથી બધાનું સ્વાગત કરીએ આપણે. પેલું માઇક આપણ ગોટલે
હલો હલો હલો. પહેલા તો અહીં ઉપસ્થિત તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મન આલી અને આટલી મોટી સંખ્યામાં તમે ઓયકણા પધાર્યા એ બદલ અમારી આખી એસબી હિન્દુસ્તાની ટીમ તમામ અમારા ચાહક મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. હા હાથીજણ, હા, અરે હાથીજણ કીધું યાર, પાછળથી અવાજ નહીં આવતો મારા ભાઈઓનો. હા હાથીજણ, હા હા, આ અવાજ જોવો સાહેબ. તો ચલો મેહુલભાઈ, તો આખા વટવા તાલુકાની એજન્સી આપણે મેહુલભાઈને આલી છે, બરાબર? તો આ જુદી જો તમે અમને સપોર્ટ કર્યો છે એસબી હિન્દુસ્તાનીના કોમેડી વિડીયોને, બરાબર, હરીભાની ચાને જે સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ તમારે મેહુલભાઈને કરવાનો છે. બોલો, સપોર્ટ કરશો? સપોર્ટ કરશો? હા, તમારા વિશ્વાસે અમે ગમે તે ધંધો આદરે, તમારા વિશ્વાસે આદરે છે. અમને ખબર છે કે અમે ગમે તે વસ્તુ લોન્ચ કરો, અમારા ચાહકો અમને પૂરેપૂરો સપોર્ટ કરશે. ખરેખર હરીભાની ચા લોન્ચ કરી આજ એક થી બે મહિના થઈ ગયા, બરાબર? પણ જે જે તાલુકામાં ફર્યા છે, જે જે તાલુકામાં મોટી સંખ્યામાં અમારા ચાહક મિત્રો અમને મળવા આવ્યા છે, એ બધો તમારો પ્રેમ છે. અમારો એક મેસેજ પડે કે આ જગ્યાએ અમારી એસબી હિન્દુસ્તાની ટીમ જવાની છે, તો અમારા ચાહક મિત્રો એની ટાઈમ ઈકણ હાજર હોય. હા, એની ટાઈમ હાજર હોય. તો પહેલા તો આપણે જે હરીભા ચાનો ડાયલોગ છે ઈ બોલવાનો છે, બરાબર?
બોલશે ને બધા મારા હંગાત? હા હા, એમ તો ચાના પેકેટ લાવી દો અને મારી આખી ટીમ એસબી હિન્દુસ્તાની બધે બધા આવી જાઓ મારા જોડે. ભાઈઓ, અવાજ હળવો ના પડવો જોવે હો, અવાજ હળવો ના પડવો જોવે. અરે હાથીજણ ગોમ છે, આખું હાથીજણ ગુંજવું જોવે, ખબર પડવી જોવે કે અમુક જગ્યાએ હરીભા ચાની એજન્સીનું ઓપનિંગ હતું, આ નિયના ચાહકો મોટી સંખ્યામાં ઈકણ હાજર થયા હતા. તો ઉતાવળા અવાજે તમારે બધાને બોલવાનું છે મારા હંગાત. બોલો, બોલશો ને? રેડી? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. એક રૂપિયો ખર્ચો ને એક રૂપિયો તોય તમને મજા આવશે, એની ગેરંટી અમારી. હા, ક્વોલિટી હંગાત કોઈ દાડો કોમ્પ્રોમાઇઝ નહીં થાય. સાહેબ, ભાવ ઊંચો છે કે નીચો છે, પણ વસ્તુ બધી કમ્પ્લીટ મળશે તમને. હા, વિશ્વાસ છે ને બધાને કે અમારે જે વિડીયો છે આખી ફેમિલી અંગાત જોવો છો ને? હા, તમારા જોડે તમારા વડીલો બેઠા હોય, બેન બેઠી હોય, દીકરી બેઠી હોય, કોઈ વાતની ચિંતા હોય છે? કોઈ વાતની ચિંતા હોય છે કે એના મોઢે ખરાબ શબ્દ આવશે? તો એટલો વિશ્વાસ રાખજો કે કોઈ દાડો ખરાબ વસ્તુ નહીં આવે અમારી. બે પાંચ રૂપિયા ઓછા કમા હા એનો વાંધો નહીં, પણ અમારા જે ચાહકો છે એની ક્વોલિટી પૂરેપૂરી આલ છે. આઠ વર્ષની અંદર જેવી વિડીયોની ક્વોલિટી આલી છે એવી ને એવી ક્વોલિટી આલ છે. અને આ હજી શરૂઆત છે. હરીભાની ચા અને મફુ કાકાનું ઘી, આ તો ખાલી હજી શરૂઆત છે. આગળ શું શું વસ્તુ બહાર પાડવાના છે એ ખાલી જોતા જો, આ નાવો નાવો સપોર્ટ કરતા જો. બોલો, કરશો સપોર્ટ? હા, ઘર મેલીને ચોય જવું નહીં પડે. એસબી હિન્દુસ્તાની ટીમ તમને બધી વસ્તુ પૂરી પાડશે. તો બંકાનો ભરો છે.
હા, મારું હાથીજણ. હા, વાહ ભાઈ વાહ. નોમ કેવું? હાથીજણ. એટલે સમજાવવાનું ના હોય, સમજી જવાનું હોય. શું કેવું? હાથીજણ કીધું એટલે વાર્તા પૂરી. શું કેવું? એ ખાલી પગ પડે ને પગ, એટલે વાર્તા પૂરી એમ. થથરી જાય લ્યા, ગમે એવું હોય ને તો થથરી જાય એમ. શું કેવું?
હે
એ એ ચકરી
હે
ચોમાસું છે, આમ વરસાદ પડેલો છે અને સ્ટેજ લગી રે થોડું આખા પાછું હશે ને તો ઊંધા નાશે બધાને.
એટલે ઓભળો મારી વાત, આર્યું હાથીજણ ગોમ છે એટલે પગ પડે નહીં તો ઊંધું એ પડવું પડે એને, તમને કહું હું. હા, શું કેવું?
એટલે હાથીજણ ગોમનું નામ છે ને, એટલે હાથી જેવો પગ તો આ ગોમ વાળાનો હોય ને, તાકાત હાથી જેવી હોય. હવે તારા જેવો ખાલી ઓમ પગ કરે ને એમાં સ્ટેજ ના પડે ડાબડી મુઢા.
એટલે એટલે ભાઈ સેમ્પલ તો આલવું પડે કે નહીં યાર? તાણી પછી આ અરે ખોટી ગરમી કરે છે.
હવે વાપરે પેલા રોડ ઉપર જઈને પગ પસાડી જાય.
હા, શું કરવા તોડી નાખવો છે? હે તાણી પછી
નાટક કરે યાર, ઊભું ઊભું હોય કણાઈ.
હવે મારી વાત સાંભળો, બહુચર એન્ટરપ્રાઇઝ હાથીજણ, બરાબર? એટલે ઓકણ એજન્સી લઈ ગઈ છે, એટલે એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે. હા, વાહ ભાઈ વાહ.
એટલે અડધા તો પેકેટ બતાવતા હતા હાલ જ.
એ ઓય લઈને આયા નહીં?
આય જો આય હોવે તાણી.
ઓય તમે લઈને આવ્યા ને હું હવારમાં પીને આવ્યો. ચા હો ચા, બીજું કોઈ નહીં. બાકી બીજું બધું આને આલ્યું દારૂડિયાને, તમને કહું હું.
આપણે જે દાડેથી હરીફાન ચાનું મુહૂર્ત કર્યું છે ને એ દાડેથી પીવાનું બંધ કર્યું છે હો.
તો પછી મેકાવાનું ચમ બંધ થતો નહીં?
ઓવે
હે
મેકા આમ તો તું નાયા ધોયા વાળું આવ્યું છે ને એટલે મેકોય છે.
એવું એમ?
ઓવે
પરસેવો અલગ મેકે અને સાસ ખાટી અલગ મેકે. શું કેવું ભાઈ? તાણી પછી
અરે મેકાય લે હરી
અરે અરે
અરે
અરે બોલો, તમે આટલા ભારે થઈ ગયા છો?
હાલો, માઈક ભાઈ પડ્યું તું લ્યા.
એટલે ભોય તમે ના પડો, ઓર રાખજો એમ. હા,
એટલે તમારે નાયા વગર ચાલે છે? હું જે પૂછું એનો જવાબ આલો મન.
ના
હે, ચા વગર ચાલે છે?
ના
ગાધા વગર ચાલે છે?
ના.
તો બધાને ખબર છે કે દારૂ વગર ચાલતું નહીં, તો મોઢું તો મેકાતું જ હોય કે યાર.
સાવ સાવ કરી નાખ્યો ખરેખર. બે વાની કરીને મેં દીધી ઇજ્જત વાની.
એ એ આબરૂ નહીં કાઢવાની હો, બાર ગોમ આઈને આબરૂ નહીં કાઢવાની કાળિયા.
નહીં
જોસન આઈ ગયા ને? બે બે નકલી છે યાર, એક ની બે થી બે નકલી છે. હવે શું ડાયલોગ?
એ
પેલો પેલો બે ત્રણ કેસ
કયો આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર. હા હા, શું છે?
એ આ બાજુ અબે તેરે નામ કા કુત્તા પાલુ.
હા,
એમ નહીં, બે ત્રણ કેસ થઈ જાય ને તારા ઉપર તો તું મફુજીના ભરતજીના ઘેર કગર તો ફરે જામીન માટે. ઓએ
એટલે ભાઈ હવે તો મારે ક્યાં કરવાની જરૂર છે? હે, આજીવનની પડશે તો કોઈ વાંધો નહીં, આ વીસ વર્ષ કાઢવા નથી, જેલમાં પડે રે લે તાણ પછી. હે,
ખરેખર જેલમાં પોલીસે વિચાર કરે કે હું આને ખોટું લઈ જાઉં મરી જાય ને તો હોમો અમન દોગમી આલ છે આર્યો, બરોબર? આમ વચ્ચે તો બોલતો હતો કે ત્રણસો હાથ લાગે ને તો કોઈ ફરક નહીં પડતો. હવે ત્રણસો હાથ જેને લાગી નહીં એને પૂછ્યા પેલા.
એટલે ઓભળ મારી વાત, એ બધા ધંધા મેં બંધ કરી દીધા છે, બરાબર છે? હા
આપણે જો ફૂમતાઈ, હવે મેં વિચાર્યું છે કે દારૂ હવે હાવ બંધ કરી દેવો છે ને મફુ કાકાનું ઘી ખાવું છે,
હે, એ એમ
બરોબર? અને ઘી ખાઈ અને એવું શરીર બનાવવું છે ને એટલે પહેલા તો ખેગારને પાડવો છે.
એ એમ
ઓય ખેગાર,
ખેગર ખેગર થોડાક પાવરમાં નહીં ફરતા કોઈ?
હા ખેગારને કેવું ખબર શરીર
હે, ખેગર પાવરમાં ફરે છે, બલ્લુ પાવરમાં ફરે છે, પેલો ભૂપતજી ભૂપતજી પાવરમાં ફરે છે.
એ
એક દાડો વારો લેવો છે, આ છેડેથી પેલા છેડે બધાને ભમાવતું ભમાવતું જવું છે. શું કેવું? હે,
એટલે વચ્ચે મફુજીનું ઘર આવે પાછું.
વાપરો, આપણે રોલર તો લાયા છે, ખબર છે ને? જેસીબી ના વાકડાનું રોલર લાયા, ખબર છે ને? આ છેડેથી ઉલાડવાનું ચાલુ કરવું છે, તે જો ના ઉલડે ને બધા એટલી ઘડી બંધ નહીં કરવું.
પણ યાર વચ્ચે મફુજીનું ઘર આવે છે.
ઓય, આગેવાન પથારી ફેરવી છે ખરેખર. અમારા ગામમાં આગેવાન ના હોય ને તો આટલી ઘડી ગામ ભી થઈ ગયું હોય અને અમે નેશનલ ગુંડા થઈ ગયા હોય મોટા.
આ તો ગામમાં ખાલી એક બે જણા આગેવાન થઈ ગયા છે ને હીરાજ નડી છે.
ઓવે,
અમારે કેવું ખબર, અમાર બાર ગોમ જ હેડે છે, ગામમાં કોઈ હેડતું નહીં. બહાર જઈ
એ બધું ના કહેવાય હોય, એ બધું ના કહેવાય. ઇજ્જત હાથે નાથે ના કઢાય મૂર્ખા તાણી.
એટલે ફૂમતાઈ હાલ હરીભાઈ ઉભા ઉભા વખોણતા હતા, બરોબર? એટલે મફુ કાકાનું જી ખાઈ અને આપણે બે જણા હમા થઈ જાવ.
જો મફુ કાકાનું જી ખાઈને કો તો હમા થ કો તો હોમા થ, બરાબર?
હા,
બે વસ્તુ થાય એમ.
એટલે પાછા મફુજી નું હમા ના પડતા હો.
આપણે ઈ ના પડે, એ તો ગરજ તો ભાઈ ધૂળની પડે એમ, એટલે બીજું કોઈ નહીં.
એટલે
હવે આપણે હરિભાઈ કીધું કે આઠ વર્ષની અંદર તમે અમારા વિડીયો જોઈ જેવી મજા લ્યો છો ને એવી ને એવી હરીફાની ચા લેહો, મફુ કાકાનું ઘી લેહો, એમાંય તમને એવી ને એવી જ મજા આવશે. આ ગેરંટી અમારી એસબી હિન્દુસ્તાની ટીમની છે. હા બોલો, સપોર્ટ કરશો? હા વાહ, મારા હાથીજણના બંકા વાહ.
કાળિયા ઝાકી હોય છે.
ચોવાઈ શીખવાડવા વિડીયો આવે દાખલા તું ઓઢા.
ફૂમતાઈ, એ ફૂમતાઈ,
હે તારે ઘરમાં ફૂંચી ખાવાની પણ રોતી ખવડાવે એવું કોઈ છે નહીં. હે અને તું અત્યારે હોય શીખલવા આવી એ નથી આવે, બેહી રહે છે ખોટો. હે
મને કોનમાં કોક કોક કઈ જતો રહ્યો રહ્યો.
એ મર્યાદા રાખજો, મર્યાદા રાખજો, મજા નહીં આવે. બાર ગમો છો તમે. તમારા બલ્લુ યાદ દાડાથી વિડીયોમાં મર્યાદા રાખી છે ને, ઓય મર્યાદા નહીં રહે તમારી.
એ એ એ
હે શું સમજુ તું?
એ એ ભૂમતા કાકા, વાત કહું, વાત કહું, વાત કહું, વાત કહું લ્યા, વાત કહું, એ
શું સમજે રે? હે ખબર તો છે કે આરે માણસ હાથમાં છૂટો છે લ્યા.
વાત કહું લ્યા.
હે
ડાબડી મોટા શું કરવા આબરૂ ઘટાવી છે?
ચમ
તારી મર્યાદા રાખે છે ને જો હોમે હોમે મેલ દે ને તો કોઈ તમારી આબરૂ નહીં રહે લ્યા.
ઓહો એ વાત સાચી.
પેલો હમણાં ચાપોટ છે ને.
સમજી લેજો, ઓય તમે સમજી લેજો, મજા નહીં આવે. ઓ મારી આબરૂ લીધી.
તું બે જા, તું શાંતિ રાખ, હું સમજાવું યાર, જા નહીં યાર.
ચો છે આબરૂ તારે?
આબરૂ તો છે, પણ તમે આબરૂ ખો.
હે એવું એમ?
હવે
તું જા યાર, બેસ ને, હમણાં ખાય બી
આ દિવસે તમારું નામ લીધું, તમારું નામ લીધું.
છે. મને એન્ડ નહીં આવતો. એ એ એ ત્યાંની પછી
હવે તું ઝપી જાય યાર, તારા મોઢામાં બે ચાર છે ને એ પેલો પાડી દે હમણાં.
ભમાયો.
ઓવે
બે ચાર ની વાત જવા દે હો, મારા મોઢામાં એક જ રહ્યો, પણ ભમાયો કે નહીં? તને ના ભમાયો કોઈ? તાણી કેટલી વાર હાથ ન છૂટા છીએ, ગમે તારે ભમાવી દઈએ, હોર રાખજો ચેતીને ફરજો, ખોટું કોઈનું ના ખમીએ. શું કેવું? તાણી પછી ગીત
ખેગાર
એ માઈક આંગલી છે, એને બોલવાની તાકાત નહીં.
આયો આયો જો આયો.
હા
એ કને મારવાની વાત કરતા હતા લ્યા?
આ શું બોલે? સમજણ પડી?
એમ નહીં,
સમજણ પડી કોઈ ના પડે.
પેલા મારવાની વાત કને કરતા હતા તમે કહેજો મને.
તને કરતો તો બોલ હેડ. એ
એટલે પેલા હાઈટ મેચિંગ થાય છે તમારી ખરેખર.
એ આઈડ મેચિંગ એવા તો એ ઓફર મારી વાત, હાથ હાથ ફૂટ નથી ને ઈ એને ભમાઈ ભમાઈને આયેલો છે આ બંકો, તને કહું હું. હા
હવે તમને સાચી વાત કરું હું કે સ્ટોરીમાં તો ડાયરેક્ટર સાહેબ કે બલ્લુભાઈ, એટલે અમારે કાયદેસર માર ખાવી પડે, બરોબર? બાકી બંકા રિયલમાં આવી જાય હેડ.
ઓહો, આ રિયલ માં આરે બંકો મોટો જ છે, તમને કહું હું. અરે બરાબર, આ ખોટો હમણાં ધૂળ ઝાડ તો થઈ જાય.
બંકો ખાલી
અત્યારે તું નીકળી જાય.
આ બંકો ખાલી ઉંમર પણ મોટો છે, બરોબર?
હા,
બાકી બંકા બળની વાત નહીં કરવાની કાયદેસર હો.
એટલે ઓ ભણો મારી વાત, આરે છે ની હે આ જેવું તું માર ભત્રીજું છે લે, તમને કહું હું, સમજ્યા?
હા, એટલે જ હું પાછો પડું છું કે આયરા રિયલમાં આયરા રિયલમાં મારા હગા કાકો થાય છે, બરોબર?
હું કાકો થઉં એમ.
કાકા કુટુંબમાં, એટલે હું વાયની મર્યાદા રાખું છું.
હા, મર્યાદા રાખવી પડે. હા, નકે પછી ખબર છે એમ.
અને ભાઈ એ ઓકા મોટા, તારે એવું હતું ભાઈ? હા, તારે એવું હતું? હવે આ ભાઈ તો દારૂ પી પીને આવી રહ્યો છે.
એટલે
ખરેખર મારી એક થાપ નહીં કરાક નહીં. આ એક હારી થાપ મિલું તો બે સકરીઓ ખાઈને પડતો થાય ભાઈ.
એ એ હવે તું મારી વાત સાંભળ. તું અત્યારે હું એકડ ઊભું ઊભું તું ફૂમતાઈને ધમકી આલી છે, બરોબર? ખરેખર બે દાડા મોર ઓયન ડોશી હરીબાની ચા મંગાઈ, બરોબર? એટલે અરે ચા લાયો નહીં, અને પછી ડોશી ઓને ધોકો લઈને ઓહા પડી, તે આખા મહેલામાં દોડતો હતો. બોલો, એ તો ફૂમતાઈને મફુજી હોય ને ઓને બચાવી અને અત્યારે યાર દાદાગીરી કરે છે. હવે
આ બીજું કોઈ નહીં, તાકાતમાં ખાલી ફાલી હેડ્યો છે, બાકી જીભમાં ઠકાણા નહીં, તમને કહું હું. બરાબર? એટલે ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા હોય, પણ આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લ્યા. અરે જીવતો જાગતો વાઘ જ છે. હાલે તમને કહું હું. આ શું કેવું?
એ ફૂમતાઈ,
તાણી પછી હા
હવે આ મફુ કાકો જી લાયા, તમારે કોઈ નહીં લાવવું?
હા, મારે સસ્તામાં સારું પાણી લાવવાનો વિચાર છે. પાણી.
મરકી મર મોહણમ જઈને મરકી ચોક જઈને પાણી પડ પેલા કન તળાવ રીધા.
એ એક મિનિટ, પાંચ મિનિટ એમ પાંચ મિનિટ પાણીની જરૂર પડે કે ના પડે? તો પછી તાણી ખોટું નહીં યાર, બધા કરતા વધારે જરૂરી શું કહેવાય? તાણી પછી પાણી અને અમારી મીઠી વાણી. શું કેવું?
તું જા, તારી ડોશી છે કોણી. ઓવે તાણી ડાબડી મોટા હોય કણ ઊભું ઊભું બોલે છે.
હે,
મન ના ભમાવે મને, અરે ના ભમાવે તમને કહું.
ખોટી આબરૂ કાઢવી નહીં યાર. હાથ ઉપાડી ઉપાડીને દારૂડિયા ઉપર ઉપાડે નહીં એ મળદ ના કહેવાય, તમને કહું હું, માયક આંગલી કહેવાય.
એટલે ઓને ખાલી દારૂડિયાનું કહેતા જ આવડે છે, બાકી હાથ ના ઉપાડી કે આર્યો. ઓવે હાથ ઉપાડે ને તો હું ઓને ઉપાડી લેવું હાલ.
ગોઠિયા ચાન પાપડી બધું ઘેર જઈને ખાવા હવે અમે, બરાબર? હા,
હવે જો આપણે હરીબાના ચામો તો તમે આખા ગુજરાતમાં તમારા લીધે અમે બૂમ પડાવી છે, બરોબર? કના લીધે? અમારા ચાહકોના લીધે, બરોબર? જેવો હરીબાની ચામો તમે સપોર્ટ કર્યો છે એવો આપણે મફુ કાકાના ઘીમો પણ સપોર્ટ કરવાનો છે. એટલે કે પેલું કહેવત નહીં કે સસ્તું કોઈ દાડો હારું ના હોય અને હારું કોઈ દાડો સસ્તું ના હોય. એટલે ક્વોલિટી જોવાની, કિંમત નહીં જોવાની, બરોબર? એટલે મફુ કાકાનું ઘી એક વખત ખાલી તમે લાવો, વાપરો, આમ પછી તમે ક્વોલિટી જુઓ કે તમે યાદ કરશો કે જેવું એસબી હિન્દુસ્તાનીનું નામ છે એવી એની વસ્તુ પણ છે. બાકી ચાય પીજો, ઘી ખાજો, પણ વાની કદી રાય ના લેતા, કારણ કે આર્યો ચકરી છે, વાને છે ને મગજની નસ કોમ આલતી નહીં. ઘણી વખત આર્યો ને સટકી જાય મગજવાનું. એટલે અમારા ગામમાં તો આનું કોઈ વાપરતું જ નહીં.
મારો તો એક ટાઈમે વિશ્વાસ કરશી યાર, પણ તારો તો છે ને પાંચ મિનિટે વિશ્વાસ નહીં કરી, કારણ કે દારૂડિયાનો કોણ વિશ્વાસ કરે લ્યા? હે, તાણી પછી હાલ શું બોલતો હોય ને કલાક પછી શું બોલતો હોય? હે, તાણી પછી વાતો કરી યાર તું તારે
એટલે દારૂડિયા જે બોલતા હોય ને પીન, એ બાપડા હાથું જ બોલતા હોય. ઓએ, પણ આ તો પીવા માટે હાથું બોલતા હોય, પણ પબ્લિક ને એવું લાગે કે આ તો દારૂ પીને બોલે છે.
પીવા માટે પૈસા લેવા માટે હતું બોલતા હોય. હે
એટલે ભિખારી થી મને ચાણી લાખ રૂપિયા આલ્યા તાણી.
હે, મારા પાસે લાખ રૂપિયા નહીં, તારા પાસે નહીં, બરાબર છે? હા, સેમ ટુ સેમ, તું એ ભિખારી ને હું એ ભિખારી. હે તાણી
હવે જો આપણે બે જણાને ઘણો તાવડો કરી દીધો.
હમ
હવે તું ગમે તે એક સારું ગીત આવડતું હોય તો ગા, બરોબર?
હા, સપનું સપનું ગાવાનું છે ને, કેવું ગીત? હા.
હમ હો તો આપણે ઈકો કરજો, ઈકો થોડો માઇકમાં. હાલો. હો તમારા નામના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
હાલો.
હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. આ મારું હાથીજણ આ.